નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ગુણોત્તર અને પ્રમાણ વિશેના પ્રકરણ વિશે શીખવાના છીએ. મિત્રો, આ વિડીયોની શરૂઆત આપણે ઉદાહરણ નંબર એકથી કરીશું. તો અહીંયા ઉદાહરણ એક આપેલું છે કે બે સંખ્યાઓ એ અને બીનો ગુણોત્તર ત્રણ જેમ સાત છે. જો બંને સંખ્યાઓનો તફાવત બસો હોય તો બંને સંખ્યાઓનો સરવાળો શોધો. મિત્રો, અહીંયા તમને જે ગુણોત્તર આપેલું છે એ સૌથી પહેલાં ગુણોત્તર આપણે લખી દઈએ કે એ અને બીનો ગુણોત્તર તમને આપેલો છે ત્રણ જેમ સાત. મિત્રો, અહીંયા બે કન્ડિશન આપેલી છે એના પછી કે તફાવત તમને આપેલું છે અને બે સંખ્યાઓનો સરવાળો મેળવવાનો છે. તો હું અહીંયા આ એક્ઝામ્પલના જે ગુણોત્તર આપેલો છે એને બે ભાગમાં ડિવાઈડ કરીશ. સૌથી પહેલાં તફાવતની જે કન્ડિશન આપેલી છે આપણે એના વિશે સમજીએ. તો અહીંયા જે ગુણોત્તર આપેલું છે એનો પહેલાં હું તફાવત મેળવી લઈશ. તો ત્રણ અને સાતનો તફાવત કેટલો થાય? તો અહીંયા હું લખીશ કે તફાવત બરાબર, તો આ બંનેનો હું તફાવત મેળવું તો મને તફાવત મળી જાય છે ચાર. એના પછી બીજી કન્ડિશનમાં તમને એવું પૂછેલું છે કે બંને સંખ્યાઓનો સરવાળો શોધો. તો સરવાળો શોધવા માટે અહીંયા હું લખીશ સરવાળો. તો સરવાળા માટે અહીંયા જોઈએ કે ત્રણ અને સાત આપેલા છે, તો ત્રણ અને સાતનો સરવાળો અહીંયા થઈ જાય છે દસ, બરાબર. અહીંયા જે મેં તફાવત અને સરવાળો જે મેળવ્યો છે એ ગુણોત્તરના આંકડાઓનો ઉપયોગ કરીને મેળવ્યો. એના પછી તમને અહીંયા એક્ઝામ્પલમાં આપેલું છે કે બંને સંખ્યાઓનો તફાવત બસો છે, બરાબર. તો અહીંયા શું કરવાનું? સૌથી પહેલાં જે બસો છે એને આ જે તફાવત મેળવ્યો ચાર એના વડે ભાગી દેવાના. તો બસોને હું ચાર વડે ભાગું તો કેટલા મળી જાય? બસોને ભાગીએ આપણે ચાર વડે તો અહીંયા જવાબ આવી જાય છે પચાસ, બરાબર. હવે આ પચાસ વડે અહીંયા સરવાળો જે મેળવ્યો દસ એને ગુણી દેવાના. તો હું પચાસ ગુણ્યા દસ કરીશ તો મારો જવાબ અહીંયા મળી જાય છે પાંચસો. એટલે કે મિત્રો, અહીંયા બે સંખ્યાઓ જે છે એનો સરવાળો થઈ જાય છે પાંચસો. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે એ ફરીથી સમજાવી દઉં કે જ્યારે પણ તમને બે સંખ્યાઓનો ગુણોત્તર આપેલો હોય તો ગુણોત્તરના અંદર તમારે એક બા એક બાજુ ગુણોત્તરનો તફાવત મેળવી લેવાનો અને બીજી બાજુ ગુણોત્તરનો સરવાળો કરી લેવાનો. એના પછી તમને જે તફાવત આપેલો હતો એ તફાવત વડે તમારે ગુણોત્તરના આંકડાઓના તફાવતથી ભાગાકાર કરી દેવાનો. તો તમને અહીંયા મળી જાય પચાસ. હવે આ પચાસ વડે તમે દસને ગુણવા જાઓ તો તમને જવાબ મળે છે પાંચસો. એટલે કે પચાસને હું દસ વડે ગુણું તો એનો જવાબ મળી જાય છે પાંચસો. તો અહીંયા સરવાળાનો જવાબ તમને મળી જાય પાંચસો. ઓપ્શન સી અહીંયા આપણો સાચો જવાબ બની જાય છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ નંબર બે જોઈએ મિત્રો કે એ, બી અને સીની વચ્ચે બે જેમ ત્રણ જેમ પાંચના પ્રમાણમાં ચારસો ને પચાસ રૂપિયા વહેંચવામાં આવે તો સીને કેટલા રૂપિયા મળે? મિત્રો, અહીંયા તમને આપેલું છે કે ત્રણ વ્યક્તિઓ વચ્ચે આ ગુણોત્તરમાં ચારસો ને પચાસ રૂપિયા વેચવાના છે. તો ત્રણેયમાંથી કોઈ પણ એક વ્યક્તિને અથવા ત્રણેયના ભાગે અલગ અલગ વ્યક્તિ દીઠ કેટલા રૂપિયા મળે એ આપણે શોધવાનું છે. તો સૌથી પહેલાં આ દાખલા માટે શું કરવાનું? તમને જે ગુણોત્તર આપેલો છે એ જેમ બી જેમ સી, એનો ગુણોત્તર અહીંયા હું લખી દઈશ કે બે જેમ ત્રણ જેમ પાંચ. એના પછી અહીંયા કુલ રકમ આપેલી છે ચારસો ને પચાસ રૂપિયા. તો અહીંયા હું લખી શકું કુલ રકમ બરાબર ચારસો ને પચાસ રૂપિયા. આ બે કન્ડિશન તમને આપેલી છે. હવે તમારે શું કરવાનું છે એ જોઈએ. અહીંયા સૌથી પહેલાં કુલ રૂપિયા આપેલા છે ચારસો ને પચાસ. તો એના માટે તમારે એ, બી અને સી આના જે ગુણોત્તરના આંકડા છે એને ટોટલ કરી દેવાનું. તો અહીંયા હું આનું ટોટલ કરીશ તો બે જેમ બે વત્તા ત્રણ વત્તા પાંચ, એટલે કે આનો સરવાળો થઈ જાય છે દસ.
બરાબર? હવે મિત્રો, જ્યારે પણ તમને કુલ રકમ આપેલી હોય, કુલ રૂપિયા આપેલા હોય, તો તમારે શું કરવાનું કે એક ભાગની અંદર કેટલા રૂપિયા આવે એ મેળવી લેવાનું. તો એક ભાગમાં લાવવા માટે શું કરવાનું? તો ચારસો પચાસને આ કુલ દસ વડે ભાગી દેવાના. તો અહીંયા હું લખી શકું કે એક ભાગની રકમ એક ભાગ બરાબર કેટલા થાય? તો ચારસો પચાસને અહીંયા હું ગુણોત્તરના ટોટલ વડે ભાગી દઈશ તો જવાબ મળી જાય છે અહીંયા પિસ્તાલીસ રૂપિયા. એટલે કે એક ભાગની અંદર પિસ્તાલીસ રૂપિયાનો સમાવેશ થાય. હવે મિત્રો, તમને અહીંયા માગેલું છે કે સીને કેટલા રૂપિયા મળે, તો અહીંયા પિસ્તાલીસ રૂપિયા એક ભાગમાં આવે છે, તો સીના ભાગમાં કેટલો કેટલો ભાગ આવે છે? પાંચ ભાગ. તો અહીંયા આપણે સીના ભાગમાં આવતી રકમ ગણી શકીએ કે સીને મળતા રૂપિયા બરાબર અહીંયા પિસ્તાલીસ ગુણ્યા પાંચ કરવાથી સીનો હિસ્સો મળી જાય છે. તો પિસ્તાલીસ ગુણ્યા પાંચ એટલે કે અહીંયા જવાબ મળી જાય છે બસો ને પચીસ રૂપિયા. તો મિત્રો, ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બની જાય છે. માની લઈએ કે તમને એવું પણ પૂછેલું હોય કે એ અથવા બી અથવા સી ત્રણેયમાંથી કોઈ પણ એક એક વ્યક્તિને અલગ અલગ કેટલા રૂપિયા મળે, તો અહીંયા સીના માટે જે રીતે ગણતરી કરી એ જ પ્રમાણે તમે બી માટે પણ કરી શકાય, એ માટે પણ કરી શકાય. તો અહીંયા હું પિસ્તાલીસને ત્રણ વડે ગુણીશ તો મને બીના ભાગમાં મળતી રકમ મળી જાય, પિસ્તાલીસને હું બે વડે ગુણીશ તો એના ભાગમાં મળતી રકમ મને મળી જાય. તો આ પ્રમાણે આપણે ત્રણેય વ્યક્તિઓને મળતી અલગ અલગ રકમ ગણી શકીએ છીએ. મિત્રો, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. ઉદાહરણ ત્રણ જોઈએ મિત્રો. અહીંયા એ અને બીની વચ્ચે ત્રણ જેમ પાંચના પ્રમાણમાં છસો રૂપિયા વહેંચવામાં આવે તો એ તથા બીને અનુક્રમે કેટલા રૂપિયા મળે? મિત્રો, આ એક્ઝામ્પલ ઉદાહરણ નંબર બેના જેવો જ છે. જો તમને ઉદાહરણ નંબર બે ધ્યાનથી જોયો હોય અને આવડ્યો હોય તો આ એક્ઝામ્પલ તમે જાતે સોલ્વ કરી શકો છો. તો આ એક્ઝામ્પલ હું તમને હોમવર્કમાં આપું છું. આનો જવાબ શું હોય એ તમે મને કોમેન્ટમાં જણાવો, જેથી મને પણ ખ્યાલ આવે કે તમને એક્ઝામ્પલ સમજમાં આવી ગયા છે. નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. મિત્રો, જો તમને અમારા વીડિયો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, તૈયારી કરતા મિત્રો સાથે જરૂરથી શેર કરો.